વાતો માતાજી કરો. જમ્પિંગ. તમે નો સુધરો. હાલો કરો કન્ટિન્યુ. એ વાતો સ્પીડ આપો. પગ ઊંચા કરો કન્ટિન્યુ. સ્પીડ જરા ટચ કર્યો આ રીતે.
મને ન લેતો, થોડુંક આમ કરીને લે.
કન્ટિન્યુ સ્પીડ કરો. યો ડસકો જી. પગ ઊંચા કરો આ રીતે. One two three four five six seven eight nine. Speed આપો.
જાય પગ.
જમ્પિંગ જમ્પિંગ એ સ્ટોપ નહીં. જમ્પિંગ આગળ આવજે. કન્ટિન્યુ. એ જમ્પિંગ કીધું, ઊંચા કરો નહીં કીધું.
કસરત છે.
જમ્પિંગ કર. જમ્પિંગ માતાજી બે વાર કીધું.
મારો ભાઈબંધ
કન્ટિન્યુ. એ ચલો આગળ પાછળ કરો સ્પીડમાં. સ્પીડ આપો. એ કરો તમને કોઈ છૂટો ઘા થાય હમણાં. સ્પીડ જરા સ્પીડ આપો સ્પીડ છે. એ સ્ટોપ નહીં. સાઈડ કરો continue speed. One two one two. Speed વધારતા જાઓ. કોરે કોરે જો હવે વિશ્વે ન આવતો કોઈ. ભલે કોરે કોરે.
મને લેતા છે.
કન્ટિન્યુ સ્પીડ આપો.
હમ. આ તો જાને તો પાછી ના.
એ વાટુ કરો સ્પીડ. કમરે ચલો પાછળ પગઅપ કરો. કરો મળો જલ્દી અપ. રેડી. કરો સ્પીડ. એ બરોબર બધું દૂર કરો. આપો જલ્દી. જમ્પિંગ કરો, સ્લો માં જમ્પિંગ કરો. Slow jumping. જપે છે એટલે આ છૂટો ઘા કર્યો. મને કઈ ફેર પડશે પડશે નહીં, અડી જાય. જમ્પિંગ.
હાલ હાલ, બહુ ખરાબ આવે છે.
કમરે પગ અપ ડાઉન કરો આ રીતે. આખો proper up down. One two one two. Speed આવો. આપો સ્પીડ. સ્પીડ વધારો વધારો સ્પીડ. ચલો અપ ડાઉન કરો આ રીતે ડાયરેક્શન. સ્પીડ. કમરિયાત બધાના કરો કન્ટિન્યુ. ચલો ખેંચો ઉપર. કમરિયાથી એમને ખેંચો ઉપર.
ડાઉન. ચલો, એક પગે દસ વાર કરો આ રીતે કન્ટિન્યુ. સ્પીડમાં ફૂલ કરો સ્પીડ. સ્પીડ કીધું કે જળ કીધું કે જળ છો કે ભૂત છો કે માણસ છો તો કરો ને સ્પીડ. માણા હોય તો બીજો પગ કન્ટિન્યુ. હવે સ્પીડ. ઓકે, રિલેક્સ. હાઈ જમ્પ કરો. ચલો, કન્ટિન્યુ. ડાયરેક્શન ગો. હવે બીજી વાર નો બેંગો નો યાદ આવજો, કહો એટલે ગો કરો. હાઈ જમ્પ હજી. સ્પીડ કરો. ડાયરેક્ટ ડાયરેક્શન કરે. કન્ટિન્યુ. નોર્મલ જમ્પિંગ કરો. Lock position continue. Jumping. Speed આપો કન્ટિન્યુ. પગ ઊંચા કરો નોર્મલી. કન્ટિન્યુ. સ્પીડ આપો જલ્દી. સ્ટોપ.